જામખંબાડિયા શહેરમાં સાત ડિસેમ્બરને ગુરુવારના રોજ એટલે કે આવતીકાલે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થશે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ચાલતી વિવિધ યોજનાનો લાભ લોકો સુધી પહોંચે અને લાભાર્થીઓ વધુને વધુ યોજનાનો લાભ લે તેની જાગૃતિ માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું જામખંબાડિયા શહેરમાં આગમન થશે જેમાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ તેમજ લોકપ્રિય સાંસદ શ્રી પૂનમબેન માડમ અને અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેશે તો વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ખંભાળિયા શહેરીજનો લાભાર્થીઓ આ યોજનાનો વધુમાં વધુ લાભ લેવા ખાસ અનુરોધ કરવામાં આવે છે ખાસ નોંધ ઉપરોક્ત યોજનાનો સ્થળ પર જ લાભ લઈ શકાશે તારીખ સાત બાર બે ગુરુવાર કાર્યક્રમ સવારે સાડા નવે યોગ કેન્દ્રમાં અને કાર્યક્રમ બીજો બપોરે સાડા ત્રણ વાગે તે ટાઉન હોલ ખાતે રહેશે